Ankleshwar શહેરના સ્ટેશન રોડ ઉપર સંગમ સિનેમા હોલમાં ફિલ્મ જોતા જોતા યુવાન ઢળી પડતા સિનેમા ગૃહમાં દોડધામ મચી હતી. એકસો આઠની ટીમને બોલાવતા અને તબીબી તપાસ કરાવતા યુવાનનું હાર્ટ એટેકથી મોત થઈ હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી છે.
અંકલેશ્વરના સંગમ સિનેમા હોલમાં પિક્ચર જોતા જોતા જ યુવાનનું પ્રાણ પંખીડું ઉડી ગયું હતું. હાર્ટ એટેકની આશંકા સાથે પોલીસ ચોપડે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. Ankleshwar શહેરના સ્ટેશન વિસ્તારમાં આવેલ સંગમ સિનેમા હોલમાં યુવાન પિક્ચર જોતા જોતા જ ઢળી પડતા સિનેમા હોલમાં પિક્ચર જોવા આવેલા લોકોમાં દોડધામ મચી ગઈ હતી. Ankleshwar શહેરના સ્ટેશન વિસ્તારમાં આવેલ સંગમ સિનેમા હોલમાં અચાનક એક યુવક ઢળી પડતા સિનેમા ગૃહમાં દોડધામ મચી જવા પામી હતી. Ankleshwar શહેરના સંગમ સિનેમા ગૃહમાં ગતરોજ બપોરના સમયે સિનેમા ગૃહમાં નિત્યક્રમ પ્રમાણે શોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સિનેમા ગૃહમાં સત્તરથી વધુ લોકો ફિલ્મની મજા માણી રહ્યા હતા. તે દરમિયાન જ અચાનક ત્યાં બેસેલ એક સત્તાવીસ વર્ષીય યુવક ઢળી પડતા ફિલ્મ નિહાળતા લોકો અચાનક બુમરાણ અને દોડધામ મચાવી દીધી હતી. આ ઘટના અંગેની જાણ સિનેમા ગૃહના માલિક બળવંત છગન પરમારને કરાતા તેઓ તાત્કાલિક સિનેમા ગૃહ ખાતે દોડી આવ્યા હતા અને યુવકને સારવાર અર્થે લઈ જવા એકસો આઠ એમ્બ્યુલન્સની મદદ માંગી હતી અને યુવકને સીપીઆર આપવાનો પ્રયત્ન કર્યો હતો. ત્યાં સુધીમાં એકસો આઠ એમ્બ્યુલન્સ આવી જતા તબીબ ટીમે તપાસ કરતા યુવકનું પ્રાણ પંખેડું ઉડી ગયું હોવાનું જણાવ્યું હતું, એટલે કે તેનું મોત નીપજ્યું હોવાની જાણ કરાઈ હતી. આ સમગ્ર ઘટના બાબતે સિનેમા ગૃહના માલિકે Ankleshwar શહેર બી ડિવિઝન પોલીસને જાણ કરતા પોલીસ વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી તપાસતા જાણવા મળ્યું હતું કે આ ઈસમનું નામ અજય અમરનાથ રાજપર, ઉંમર વર્ષ સત્યાવીસ, રહે પ્લોટ નંબર પાંચસો વીસ, મીરાનગર, રાજપીપળા રોડ, સારંગપુરનો હોવાનું જાણવા મળ્યું હતું. પોલીસે મૃતકનો કબજો મેળવી હાલ તો હાર્ટ એટેકથી મોત થયા હોવાનું અનુમાન લગાવી ફરિયાદ નોંધી છે. વધુ તપાસ અર્થે એના પીએમ અર્થે ખસેડી આગળની કાર્યવાહી પોલીસે આરંભી છે.